Navsari તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા અંબાડા ગામ ખાતે ભવ્ય સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં તાલુકા કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખ રાજુ મિસ્ત્રીનું સન્માન કરીને તેમને પદગ્રહણ પત્ર આપી જવાબદારી સોંપવામાં આવી હતી. કોંગ્રેસ દ્વારા આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણી, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતને ધ્યાનમાં રાખીને સંગઠનની તૈયારીને વેગ આપવામાં આવશે. નેતાઓએ કાર્યકર્તાઓને વધુ સંકળાવા તથા ચૂંટણી પૂર્વ તૈયારીઓની વ્યૂહરચના અંગે માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમમાં વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ, જિલ્લા પ્રમુખ શૈલેષ પટેલ, પૂર્વ શહેર પ્રમુખ તેમજ સુરતના અસલમ સાયકલવાળા સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં યુવાનોને સંગઠન સાથે વધુ જોડાશે તેવો વિશ્વાસ નેતાઓએ વ્યક્ત કર્યો હતો. આવનારી ચૂંટણી અભિયાનને મજબૂત કરવા માટે આ સ્નેહ મિલન કાર્યક્રમને મહત્વપૂર્ણ ગણાયો છે. આ સાથે નવસારી કોંગ્રેસ દ્વારા આવતા ચૂંટણી સમર માટે સંગઠનાત્મક તૈયારીઓનો પ્રારંભ થઈ ગયો છે. અંબાડાના આ સ્નેહ મિલન કાર્યક્રમ બાદ તાલુકા સ્તરે વધુ સક્રિયતા જોવા મળશે તેવી શક્યતા છે.
નવસારી તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે રાજેશભાઈને નિમણૂક આપવામાં આવી અને એ પ્રસંગે જ્યારે નવસારી જિલ્લામાં તાલુકા જિલ્લાના ઇલેક્શનો નજીક છે ત્યારે સંગઠનની બાબતોને લઈને અને અહીંયાના ખેડૂતોના પ્રશ્ન, આદિવાસીઓના પ્રશ્ન, જે કે આવાસના અનેક પ્રશ્નો અહીંયા છે, પાણીના અનેક પ્રશ્નો છે, ખેડૂતોને અત્યાર સુધી કોઈ સહાય સરકારે આપી નથી અને પેકેજ દર વખતે સર્વે કરીને પેકેજ જાહેર કરવામાં આવે છે અને પેકેજના નામે ખેડૂતોને મૂર્ખ બનાવવામાં આવે છે. ત્યારે આજે અનેક મુદ્દાઓ પર અમે ચર્ચાઓ કરી અને આવનારા સમયમાં અમે દરેક જિલ્લા પંચાયત પર આવી મિટિંગો કરીને આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટી જે રીતે ભ્રષ્ટાચાર આદર્યો છે, જે રીતે કુશાસન સ્થાપ્યું છે એને દૂર કરશું અને આવનારા સમયમાં કોંગ્રેસની ફરી સત્તા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં લાવવા માટે અમે અત્યારે આ પ્રયત્નો ચાલુ કર્યા છે.